રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય વિંજાત ભગત અને જય લીરબાઈમાં અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? આનંદ મંગલ, મજા આવી ગઈ ને? હા, તો આવી જ જાય ને મજા ભાઈ. મેં તમને આ તો ખબર જ હતા આપણે કે ભાઈ આનો જે પહેલગામમાં જે કંઈ થયું એનો બદલો તો લેહે જ, કારણ કે આટલું બધું એ કરુણતા રીતે એ લોકોએ જે બિચારાઓને ઇનોસન્ટ ટુરિસ્ટ ત્યાં ગયા હતા પહેલગામમાં અને એના ઉપર ગોળીબાર કર્યો અને લગભગ છવ્વીસ, આમ તો અઠ્યાવીસ ટોટલ, લગભગ બે પછી ઓફ થઈ ગયા, પણ અઠ્યાવીસ જણાની જાન, જે ઇનોસન્ટ પીપલ્સ કે જેને કંઈ લેવા દેવા કોઈ વસ્તુ હતી નહીં, એને કોઈ જાતનું હતું નહીં કે ભાઈ આપણે આ આ ધર્મમાં છે કે બીજા ધર્મમાં છે કે કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નહોતો. એ લોકો ટુરિસ્ટ હતા. હવે ટુરિસ્ટને આવી રીતે ઇનોસન્ટને આવી રીતે કર્યું એટલે એને હવે ખબર તો હતા જ કે આ કંઈ India ચૂપ તો બેહવાનું નથી. એમાં એ મોદીજી છે અત્યારે તો, અને બધા બધો પ્લાન બધો તૈયાર હતો અને માણસો પણ અત્યારે એટલા બધા એંગ્રી છે ઇન્ડિયાના માણસો કે એની વાત જવા દ્યો. અને ક્યારનું કહેતા હતા કે ભાઈ આનો બદલો તો લેવો જ જોઈએ, લેવો જ જોઈએ, રાઈટ? અને તો એ બદલો ચાલુ થઈ ગયો છે લેવાનો. અને ફર્સ્ટ ફેસ આજે જ હવા સમાચાર સાંભળ્યા કે લગભગ નવ જગ્યાએ બોમ્બમારી કરી અને લગભગ છવ્વીસ મિસાઇલ ઠોકી દીધી અને નામો નિશાન એનું મિટાવી દીધું. જે એક્સ્ટ્રીમિસ્ટ હતા કે જે આતંકવાદીઓનો આખો અડ્ડો હતો, ત્યાં આતંકવાદીઓના અડ્ડામાં ટ્રેનિંગ દેતા હતા અને આવું બધું હતું, એ લોકોને બધાને ધરાશાયી કરી નાખ્યા છે. તો હવે મારે તમને વાત એ કરવી છે કે અત્યારે જે આ થઈ રહ્યું છે અત્યારે તમને, કારણ કે આ તમે તો કદી સાંભળ્યું નહીં વોર, ઘણા માણસોને ખબર નહીં હોય, કારણ કે આપણે એ પછી પેલી વોર જે નાની કારગિલની થઈ હતી, પણ એ બધી નાની નાની એમ, એ કંઈ એમને બાકી તો ખાલી સ્ટ્રાઇક થઈ હોય એ વસ્તુ જુદી, પણ this is a war, right? Act of war. Act of war એટલે કે ટૂંકમાં આ એસ્કેલેટ થાય, એસ્કેલેટ એટલે જોરદાર એસ્કેલેટ થાય, કારણ કે વર્ટિકલી પણ થઈ શકે, હોરિઝોન્ટલી એસ્કેલેટ થઈ શકે અને આ થશે, કારણ કે પાકિસ્તાન ચૂપ તો બેહવાનું નથી, તમને ખબર છે, કારણ કે એના એના સારા જેવા છે એટલે એ બેહે જ નહીં કોઈ દી, બેહવા દઈએ એને એ ન બેહવા દઈએ. પેલો કીડો હોય ને કીડો, આપણે આપણે કહીએ ને આપણી ભાષામાં કે કીડો હોય, કીડો ન બેહવા દઈએ એને, એટલે એને કંઈ બેહવા ન દઈએ. એટલે એ કરીએ તો ખરી, કંઈક વારે પાછી હરી કરીએ હરી કરીએ એટલે કંઈ ઇન્ડિયાવાળા વળી પાછા મૂકવાના નથી, એટલે આ ચાલુ રહે, એટલે ચાલુ તે સારું એવું થાય એવું લાગે છે અત્યારે જે જોતાં.
ને પછી તો કંઈ ખબર નહીં, કદાચ ઓલા વાઘોરે અત્યારે પણ હવે કેટલું કરે ને શું કરે, પણ આપણે તો કોઈ પણ દુશ્મન હોય તો દુશ્મનને અંડર એસ્ટિમેટ તો કરાય નહીં. ઇન્ડિયાને ખબર છે એ, એટલે અંડર એસ્ટિમેટ તો છે નહીં. અને આ કેલ્ક્યુલેટિવ્સ એની જે સ્ટ્રાઇક કરી એ પ્રોપર કેલ્ક્યુલેટિવ સ્ટ્રાઇક કરી કહેવાય, કે એને ખબર જ હતા ને એક્ઝેક્ટલી પિન પોઈન્ટ ઉપર બધી મિસાઇલ ગઈ છે. એટલે બહુ સારામાં સારું કહેવાય. અને એટલીસ્ટ હવે માણસોને થોડુંક શાંતિ થઈ છે એમ, થોડુંક એમ થયું કે ટાઢેક વરી, આપણી કે ને આપણી ભાષામાં કે ટાઢેક વરી, હવે ટાઢેક થઈ. કારણ કે આટલો બધો ગુસ્સો હતો કે એની વાત જવા દો, બધા લગભગ માણસો એમ કહેતા હતા કે આનું કંઈક કરવું જોઈએ, આનું કંઈક કરવું જોઈએ અને જલ્દી થવું જોઈએ, જલ્દી થવું જોઈએ. પણ હવે ટાઈમ અને સંજોગ અને એ બધું આખું જે પ્રિપેરેશન હોય એ તો પોલિટિશિયનના હાથમાં હોય ને આપણી મિલિટરીના હાથમાં છે, તો એ થઈ ગયું છે. અને હવે મારે ઓગણીસો એકોતેરમાં હું લગભગ બાર વર્ષનો હોય ત્યારે નાઇન્ટીન સેવન્ટી વનમાં જે થયું હતું એ વોર થઈ હતી, લડાઈ થઈ હતી. એમાં એમાં છે ને પહેલાં ઈસ્ટ આફ્રિક ઈસ્ટ પાકિસ્તાન અને એટલે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન, એટલે જેને આપણે અત્યારે જે ઈસ્ટ પાકિસ્તાન એટલે જેને બાંગ્લાદેશ કહીએ છીએ અત્યારે, એ ત્યારે ઈસ્ટ પાકિસ્તાન હતું. એટલે બે બાજુથી આપણે ખતરો જ હતો ત્યારે, એટલે બે બાજુ સરહદ ઉપર ધ્યાન રાખવું પડે અને આટલા બધા સોલ્જર બે બાજુ એલર્ટ હોય, રાઈટ. અને આ લોકો કંઈક ને કંઈક હરી તેદી પણ કર્યા જ રાખતા, કારણ કે એને એની ફુરસદમાં જ એને એની અંદર જ ખબર નહીં શું છે કીડો, કીધું ને કે કીડો હોય, કીડો હોય, કીડો હક ન દે એને હે ને એ કદાચ કંઈક ને કંઈક કર્યા રાખે, એટલે હોય ઘણા એની એવું, રાઈટ. એટલે એ તેદી પણ આવું આવું જ કરતા હતા. એટલે તેદી પછી છે ને આમ પછી ઇન્દિરા ગાંધી ત્યારે વડાપ્રધાન હતા અને જનરલ માણેકશા જનરલ માણેકશાને બોલાવીને કીધું કે જનરલ માણેકશાને કે ભાઈ તમે અત્યારે સ્ટ્રાઇક કરો હતા કે એ લગભગ માર્ચ એપ્રિલની વાત છે, માર્ચ એપ્રિલ બે હજાર એકોતેરમાં, નાઇન્ટીન સેવન્ટી વનમાં, not બે હજાર એકોતેર, ઓગણીસો એકોતેરમાં, ઓગણીસો ને એકોતેર. તો ત્યારે જનરલ માણેકશાએ કીધું અત્યારે મોન્સૂન સિઝન છે, મોન્સૂન સિઝનમાં અત્યારે કંઈ પણ થાય તો આપણે આપણે એક આટલી બધી મિલિટરીને બધું જોઈએ એ પ્રમાણે આપણે છે નહીં, તો I don't think this is the right time to strike એમ. એટલે તો એની રાજીનામું દઈ દીધું કે હું રાજીનામું આપું છું, right, I can not do this. પછી પછી કીધું કે ના ના તો તમારી રીતે તમે શું કહો હતા કે ઓકે હું મારી રીતે કર, અમારી રીતે અમે આખું અમે પ્રોપર કરીએ. અને એ પોતે ત્યારે ચીફ આર્મી જનરલ હતા માણેક શાહ, અને એને એ કીધું કે ના ના will do it, but આપણે આપણા ટાઈમે, અને એ પણ છે ને હું જે રીતે આમાં આખી વ્યવસ્થા અમારી મિલિટરીવાળા કરે, રાઈટ, એમાં તમે જો મગજમારી કંઈ ન કરો તોય કે દેન will do it, અને તો પછી હું આગળ વધું. એટલે પછી એને આપી દીધું. ઇન્દિરા ગાંધીને ખબર હતા કે આના માટે is hard છે, કંઈ ઇઝી તો નથી લડવું. એટલે એને કહી દીધું કે વાંધો નહીં ભાઈ, તમે કરો તો જે રીતે થાય. એટલે જનરલ માણેકશાએ છે ને ડિસેમ્બરમાં ચાલુ કર્યું, લગભગ ફર્સ્ટ ડિસેમ્બરમાં, એટલે લગભગ તેર દીની અંદર તો હે ને ભૂકા બોલાવી દીધા. અને મુજીબર રહેમાન ત્યારે એ છે ને ઓપોઝિટ પાર્ટીમાં ત્યાં બાંગ્લાદેશમાં હતા અને એને એને આખી ભાંગી નાખી હતી. એટલે એને છે ને કીધું હતું કે ભાઈ, અમને અહીંયા તમે વાંથી ચલાવતા હતા એ અયુબ ખાન, એટલે યાહિયા ખાન, એ છે ને પાકિસ્તાન પશ્ચિમ પાકિસ્તાનમાંથી આ બધું ચલાવતા હતા ટૂંકમાં. અહીંયા ઈસ્ટ એટલે ઈસ્ટ પાકિસ્તાનમાં, એટલે જે અત્યારે બાંગ્લાદેશ છે ત્યાં એનો ટૂંકમાં ત્યાં કોઈ નેતા કે કંઈ નહીં નહીં કે વાંથી જ બધું ચાલતું હતું, વાંથી જે કહે એ થાય. તો આ ભાઈ મુજીબુર રહેમાન એને બધી આખી પાર્ટી હતી ને એની પાર્ટીએ આખું, કારણ કે બહુ જ ત્રાસ હતો આ લોકોનો એમ ખોટી રીતે, અને કંઈ દેતાય નહોતા અને ભૂખી મારતા હતા બિચારા. એટલે એને કીધું કે ભાઈ, અમે છે ને આવી રીતે નહીં હાલે. પછી India રે એને થોડું સાટગાંઠ કરી અને પછી કીધું કે, અને ઇન્ડિયાની આખી ઇન્ડિયાની જ મિલિટરી હતી આગળ કરો, ઓલા લોકોને થોડાક આગળ રાખ્યા હતા, બાકી બધા મિલિટરી ટોટલી ઇન્ડિયાની હતી. અને ઇન્ડિયાએ સીધે સીધો જ એના ઉપર હુમલો કરી દીધો હતો અને તેર દીમાં ફિનિશ કરી નાખ્યા હતા. અને ઓલા લોકોએ હાર સ્વીકારી લીધી અને લગભગ બે બાજુ વાંય લડ્યા હતા અને અહીંયા લડ્યા હતા. એટલે આ બાંગ્લાદેશ લઈ લીધું ને વાંય ભૂકા કાઢી નાખ્યા. અને ત્રાણું લગભગ ninety three thousand soldier Pakistani, right, એને પકડ્યા હતા. વિચાર કરો તમે, નાઇન્ટી થ્રી થાઉઝન્ડ સોલ્જર, અને કેટલો જમીન પણ લઈ લીધી હતી, લગભગ થર્ટીન થાઉઝન્ડ સ્ક્વેર મીટર કે સમથિંગ એવું છે કંઈક સમથિંગ, પણ એટલી તો આખી સ્ક્વેર કિલોમીટર યા આટલી આટલી જમીન એ લઈ લીધી હતી. પણ પછી જે સમજોતા કર્યો, પછી તાસ્કંદ સમજોતા, રશિયાનું જે તાસ્કંદ છે ત્યાં સમ જ્યાં એણે એગ્રીમેન્ટ કર્યું હતું, પાકિસ્તાને હાર તો સ્વીકારી લીધી અને એ પછી ત્યાં એ સાઇનું કર્યું અને સાઇનું કરીને કીધું કે વાંધો નહીં, અત્યારે આ પહેલી વખત છે, હવે જવા દઈએ તમને, પણ હવે પાછું કરતા નહીં કોઈ દિવસ, અને આ તમે જમીન તમને આપી દે છે. એ ત્યારે જમીન જે આપીને એ ખોટું કર્યું, નહીં તો જમીન કંઈ આપવાની જરૂર નથી. અને તે દીનું પાછું આ ના વસ્તુ થોડોક ટાઈમે ભંગાઈ ગયું હતું, ભંગાઈ જાય એટલે પછી પાછું સાની મનું થઈ જાય અને પછી પાછું કંઈ બોલે નહીં. વરે પાછું જેવું કંઈક થોડુંક એને થોડુંક કંઈક પૈસા આવે ગમે ત્યાંથી, રાઈટ, ને જરાક એમ લાગે કે બેઠું થાય ત્યારે તો કદનું વરે પાછું ઉપડે. એટલે એને હે ને ભાંગ્યા રાખો ને તો વાંધો ન આવે આપણે, બાકી નહીંતર એ છે ને થોડોક ટાઈમ થાય તો વળી પાછું ઉપડે, થોડીક ટાઈમ થાય તો. એટલે આ વખતે છે ને આ વખતે ભાંગી જ નાખવાના છે, લગભગ પાંચ આઠ ટુકડા થઈ જાય એવું લાગે મને તો, રાઈટ, ચાર ટુકડા તો પાકા જ. એટલે હવે પાછું એવું કે આ વખતે ભાઈ ઇન્ડિયાને કરવું જોઈએ કે પાછું બેઠું જ ન થાય કોઈ દિવસ, બેઠું થઈ જ ન શકે, અને બેઠું થવા જાય એ પહેલાં તો ભાંગી નાખે એને. એટલે આવું કંઈક કરે તો જ થાય. બાકી પણ વસ્તુ શું છે પાછા આપણે કહું ને કે આપણે જે એમ કે હગાવાલાઓ આપણા જે family હોય હગાવાલાને એને આપણે કંઈ ચેન્જ ન કરી શકીએ, એને બદલાવી ન શકીએ. એવી જ રીતે આપણે જે નેબર હોય, પાડોશી હોય, પાડોશીને આપણે બદલાવી ન શકીએ. પાડોશી એ નહીં રહે, કારણ કે એ ગમે એટલું કરે એટલે ન્યા ન્યા રહીએ, કારણ એને એનું કરવું શું એમ ને આ આવી રીતે હરી કર્યા રાખે ને હરી કર્યા રાખે એટલે આપણા પછી છે ને હવે હદ થઈ ગઈ એમ. એટલે આ હદ થઈ જાય ત્યારે જ આવું થાય. પણ હવે છે ને એને આનું કન્ટિન્યુઅસ આવું કંઈક ને કંઈક ચાલુ રાખે તો જ તો જ પ્રોપર થાય, બાકી નહીંતર તો વળી પાછા થોડોક ટાઈમ થાય તો વળી પાછા એ એ તો કેટલી વખત એ પહેલાં આપણે કરીને તો ને આપણે બાલાકોટ સ્ટ્રાઇક, રાઈટ, તે ત્યારે એને ભંગા ભાંગી નાખ્યા હતા અને ઠાવકા રોગા બધા એના પેલા બધા આતંકવાદીઓના બધા જે હતા એ અડ્ડાને બધા તોડી નાખ્યા હતા. પાછા વળી પાછા કર્યા, વળી પાછા ઊભા કર્યા. એટલે આને આના હરમ જ નથી કંઈ વસ્તુની, રાઈટ? એટલે હરમ વગરના હોય એને શું એ તમારે કહેવું? તો એવું છે ભંડારાને કે તો હવે આ મારે તમને વાત એ કરવી છે કે ત્યારે જે જે સ્ટ્રાઇક થઈ હતી અને એની અંદર એ અંધારપટ કરવાનો, અંધારપટ આવી રીતે ડ્રીલ જે થયું હતું ને, ડ્રીલ ત્યારે થયું હતું અને ત્યારે થતું અને રાતના અંધારપટ રાખવાનો, એટલે લાઇટો બિલકુલ નહીં બારવાની. ફાનસ તેથી તો હતા અમારે તો ફાનસ ને દીવા નહોતા, એટલે એ પણ કીધું કે એ પણ છે ને અંદર તમારે ઘરમાં જ કરવાના, બહાર બહાર કોઈ દિવસ દીવા કે કંઈ નહીં કરવાના. એટલે રાતના હાવ અંધારપટ ટોટલી. અને લાઇટું તો ઊંચ્યું જ નહીં ત્યારે અમારે તો અમારે તો અમારે ગામમાં લાઇટો નથી, રાઈટ? એ પછી આવ્યું લાઇટું, ત્યારે તો ફાનો હતા, એટલે ફાનો હતા એ પછી કેવાના દીવડા, પણ તો એ દીવડા એ કે દીવડા નહીં બારવાના અને ટોટલી અંધારપટ તે થયો હતો. અને એવો જ અંધારપટ હવે આ વખતે ફર્સ્ટ ટાઈમ થયો. એટલે કહેવાનો મતલબ કે આ વખતે જે છે એ સિરિયસ બહુ છે અને હવે આમાંથી એસ્કેલેટ કેટલું થાય ને કેવું થાય, રાઈટ, એ હવે સામે કેવો પડકાર થાય છે એના ઉપર આધાર છે. જો પડકાર ઓછો થાય ને સાનેમાના બેસીએ ને હાર સ્વીકારીએ તો કદાચ બહુ India બહુ નહીં કરે, બાકી નહીંતર આ વખતે ભૂકા કાઢી નાખવાના છે. તો એવું છે ભંડારાને કે તો ધ્યાન રાખજો. અને ખાસ ચેતવણી એ પણ આપણે હું એ કહું છું કે ભાઈ આ વખતે છે ને એને જે કંઈ રૂલ્સ ને રેગ્યુલર રૂલ આપે ને ઉપરથી કે કે કહીએ કે ભાઈ તમે આજે લાઇટો બાઇટો નહીં બારવાની, ક્યાંય જવાનું નહીં, ખોટી ગમે ત્યાં ગાડી લઈને કે આ કે તે કે તો બધુંય બંધ કરજો. અને જે કંઈ કાંઈ જે કંઈ ઉપરથી ગવર્મેન્ટનો જે કંઈ આવે ને કાંઈ એ બધુંય તમે ફોલો કરજો હંડ્રેડ પર્સન્ટ, રાઈટ? અને એ જ ફોલો કરવું એ જ સારું. અને કારણ કે એન્ડ ઓફ the day આપણે જો આટલું આપણા આપણા દેશ માટે ન કરી શકીએ તો તો પછી શું આપણે હમ જે દેશમાં આપણે રહીએ છીએ ત્યાં. તો બસ એટલે માટે મેં કીધું ચાલો આજે તમારી હારે વાતો કરવી, બીજી વાત મારે આજ કંઈ કરવાની છે નહીં, રાઈટ? પણ એટલે એક આનંદ તો થયો કે ચાલો ઠોક્યું તો ખરી, હમ તો એવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય ને ટેક કેર અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત.